છોતેરમાં ગણતંત્રના દિવસ નિમિત્તે આજે માંડવી ચાર દરવાજા વિસ્તારમાં નજરબાગ મોલ પેલેસ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ બરોડા મુસ્લિમ ડૉક્ટર એસોસિએશન, જમાતે ઉલમાએ હિન્દ, વડોદરા જોરાવરપીર ગ્રુપ, બરોડા ખિદમત કમિટી, આઈસર ટ્રસ્ટ, મદની ગ્રુપ, રિલીફ કમિટી, રાજપુરા સોશિયલ ગ્રુપ અને વડોદરાના વેપાર વિકાસ એસોસિએશન અને વડોદરાના ચાર દરવાજાના વેપારીઓ દ્વારા આજે માંડવી જીબી ઓફિસ પાસે, નજરબાગ મોલ પાસે સવારે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યું. એના પછી બ્લડ ડોનેશન યોજવામાં આવ્યું. વેપારીઓ દ્વારા દર વર્ષે બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવે છે. જે આ બ્લડ આપણું જે છે એ વેચાતું તો મળતું નથી. આપણે એકઠું કરીને આપણે આ બ્લડ બીજાના કામમાં આવે એ નીતિથી આજે બધા ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને સવારથી લોકોની ભીડ જોવા મળી રહી છે. લોકો ઉત્સાહથી બ્લડ ડોનેટ આપવા માટે આવ્યા છે અને દરેક ડોનરને ગિફ્ટ પણ આપવામાં આવે છે અને દરેક લોકોને આજે ખાસ કરીને નગરજનોને આ પ્રજાસત્તાક દિવસની અમે શુભેચ્છા પાઠવીએ છીએ. આપણું દેશ આગળ વધે, પ્રગતિ કરે. જય હિન્દ.
આપનો પરિચય?
ફારૂકભાઈ સોની.